નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના કાર્યક્રમ કવિતાના સફરનામામાં. હું અશ્વિન રાઠોડ સ્વયમ'ભુ. આજની મારી રચના ગઝલ છે, જેનું શીર્ષક છે યુદ્ધ, જે આપની સમક્ષ રજૂ કરું છું. કે યુદ્ધ યાદ કરાવી દે છે જગતને કે હાર શું છે, કે યુદ્ધ યાદ કરાવી દે છે કે જગતને કે હાર શું છે, પૂછી રહ્યો છું હું કે આ યુદ્ધનો સંહાર શું છે. કે બાળક ભૂખ્યું છે અને માની આંખમાં જળ છે, પૂછો એને કે આ અનાવશ્યક તકરાર શું છે. જેણે સપના સજાવ્યા હતા એ ઘર હવે ખાલી છે, ઈંટોને પૂછું કે તારો સાચો અધિકાર શું છે. લોહી નીતરતી ધરતીને આ શાંતિનો સવાલ છે, કે જખમોનો ભાર લઈને જીવવું એ વિચાર શું છે. કે નેતાઓ તો ક્યાંક બેસીને કરતા હશે મહેલ બનાવવાની વાતો, કે નેતાઓ તો ક્યાંક બેસીને કરતા હશે મહેલ બનાવવાની વાતો, પણ કોઈ તો પૂછો યુદ્ધમાં ઢળી ગયેલા ગરીબના મકાનની હાલત શું હશે. પણ કોઈ તો પૂછો કે યુદ્ધમાં ઢળી ગયેલા ગરીબના મકાનની હાલત શું હશે. કે યુદ્ધથી ખેતરો સુકાઈ ગયા ને નદીઓનું વહેણ થંભી ગયું, કહો કલમની તાકાતને કે સ્વયંભૂ અંધારી તલવાર શું છે. કે કહો કલમની તાકાતને કે સ્વયંભૂ અંધારી તલવાર શું છે. કે યુદ્ધ યાદ કરાવી દે છે જગતને કે હાર શું છે, પૂછી રહ્યો છું હું કે આ યુદ્ધનો સંહાર શું છે. નમસ્કાર, અસ્તુ.